મા બાપા તો વિડિયો આપી દેની એ દેવડા ઉપર અત્રના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલે એક હોટેલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું જે પાર્ટીમાં 50 થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલીયા પોતાના 2 વર્ષના બાળક ક્રિષવ સાથે આવેલા હતા પાર્ટી દરમિયાન રમતરમતા બાળક બહાર નીકળી ગયો તોને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયો હતો ત્યાં તે પાણીમાં પડી જતા તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જયારે તમારા બાળક સાથે હોવ તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ